હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. આપણે સમાજશાસ્ત્ર ધોરણ 11ની જે પુસ્તક છે, બરાબર, એનો સાતમા લેક્ચર સુધી આવી ગયા છે. આના પછી એક જ લેક્ચર છે આઠમો, એટલે બે લેક્ચર બાકી છે. પછી આપણી સામાજિક અર્થશાસ્ત્રની જે સમાજશાસ્ત્રની જે પુસ્તક છે 11 ધોરણની પૂરી થશે, પછી 12માની શરૂઆત કરીશું. તો સમાજશાસ્ત્રની જે પુસ્તકનું સાતમું ચેપ્ટર છે 11મા ધોરણનું, જે સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ. તો કઈ કઈ સંશોધન પદ્ધતિ છે એ આપણે જોઈએ. સમાજમાં સંશોધન કરવાની જે વૃત્તિ કેવી રીતે ઉત્પન્ન હોય છે, બરાબર. તો સામાજિક સંશોધનની પહેલાં તો વ્યાખ્યા જણાવવી પડે આપણે. તો <clears throat> સામાજિક સંશોધનની વ્યાખ્યા શું છે? તો રેડમંડ અને થોરીના મત મુજબ નવું જ્ઞાન મેળવવાનો પદ્ધતિસરનો પ્રયાસ. કોઈ પણ તમારે નવું જ્ઞાન મેળવવું હોય તેની સ્ટેપ બાય સ્ટેપ એક સિસ્ટમ હોય છે, બરાબર. એવો પ્રયાસ એટલે સામાજિક સંશોધન. ટૂંકમાં સામાજિક સંશોધન એટલે સમાજની જીવનની જે સમાજ જીવન છે એની ઘટનાઓનું વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ કરવું, બરાબર. સંશોધન હોય એટલે સીધી આપણે એક વસ્તુ સમજવાની કે એમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી વિશ્લેષણ થતું હોય છે, બરાબર. અને વિશ્લેષણના આધારે સમાજ જીવનને સ્પર્ધા સિદ્ધાંતો કે નિયમો સાથે ખ્યાલ રચી શકાય તે માટેની વૈજ્ઞાનિક પ્રકૃતિ કે પ્રક્રિયા એક સંશોધન છે, બરાબર. એક અર્થમાં જ્ઞાન મેળવવા માટે પદ્ધતિનો પ્રયાસ એટલે સંશોધન. તમને પૂછાય કે જ્ઞાન મેળવવા માટે પદ્ધતિનો પ્રયાસ એટલે ખાલી જગ્યા, નીચે ઘણા બધા ઓપ્શન હોય, વિશ્લેષણ, સંશોધન, શોધ. તો આપણે શું સમજવાનું? એ સંશોધન.
લે મેં તો ચાલુ લે આ પહેરજે આજનો દાડો, કાલ દાડો.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે કે સામાજિક સંશોધન કરવાનો છે એનો હેતુ શું છે આખરે? તો પોલિંગ યંગ જે છે એમના મત પ્રમાણે સામાજિક સંસ્થાનો મુખ્ય ત્રણ ધ્યેય. સામાજિક સંશોધન થતું હોય, બરાબર, કોઈ પણ સંશોધન થતું હોય એના હેતુઓ હોય, તો સામાજિક સંશોધનના મુખ્ય ત્રણ ધ્યેય છે. કયા કયા છે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલું જે ધ્યેય છે એ છે હકીકતોની શોધ અને તપાસ કરવી, બરાબર. જે પણ હકીકતો છે સમાજને લગતી એ વચ્ચેનો સંબંધ શોધવો, બરાબર, અને વૈજ્ઞાનિક સિદ્ધાંત સ્થાપવો. વૈજ્ઞાનિક સિદ્ધાંત દ્વારા આપણે સમજાવવું, બરાબર. આ ત્રણ એના મહત્ત્વના ધ્યેય છે. સામાજિક સંશોધનનો મુખ્ય હેતુ શું છે? બરાબર, તો સમાજની નવી હકીકતોને શોધવી અને જૂની હકીકતોને ચકાસીને તેનું નિરીક્ષણ કરવું, બરાબર. દાખલા તરીકે એમાં એક એક્ઝામ્પલ આપું કે હમણાં સીસીઈનું જે રિઝલ્ટ આવ્યું, બરાબર, એપ્રોક્સ માર્ક્સ આવ્યા, મેરિટ હજુ આવ્યું નથી. તો એક મિત્ર મારા જે છે એમના માર્ક્સ બહુ ઓછા આવ્યા. એ ઓલરેડી ઘણા સમયથી ડિપ્રેશનમાં હતા, તો એમણે શું કર્યું? આત્મહત્યા, બરાબર. તો સમાજમાં આત્મહત્યાઓ વધી રહી છે, સમાજમાં છૂટાછેડા વધી રહ્યા છે, તો એના કારણો તપાસવા વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવામાં આવે અને સંશોધન કહેવાય, બરાબર. તો સમાજમાં આવતા પરિવર્તનોને જાણવા માટેની જે પ્રક્રિયા છે જેના આધારે વૈજ્ઞાનિક સંશોધન, વૈજ્ઞાનિક પદ્ધતિઓનો આપણે સહારો લઈએ છીએ અને સામાજિક હકીકતો શોધીએ છીએ અને જૂની હકીકતોનું ચકાસી તેનું નિરીક્ષણ કરીએ છીએ, તેને આપણે સામાજિક સંશોધન કહીએ છીએ. સામાજિક સંશોધનના મુખ્ય સોપાનો કયા છે? તો સામાજિક સંશોધન એ કેવી પ્રક્રિયા છે તમને પૂછી શકે. આર્થિક, સામાજિક કેવી? તો સામાજિક સંશોધન એ વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, કેમ કે વૈજ્ઞાનિક સિદ્ધાંતોને આધારે થતી હોય છે. તેના મુખ્ય સ્ટેપ્સ કયા છે? તો પહેલું, સંશોધનના વિષયની પસંદગી કરવી. દાખલા તરીકે આપણે કહીએ કે સમાજમાં છૂટાછેડા વધી રહ્યા છે, તો છૂટાછેડા એક પસંદગી છે. એનું આયોજન કરવામાં આવે છે. આયોજન માટે છૂટાછેડા થયા હોય એ લોકોને આપણે મળવા પડે, એ પાત્રોને મળવા પડે, બંનેની વાત સાંભળવી પડે. ઉપકલ્પનાનું નિર્માણ કરવું પડે કે ભાઈ ચલો પહેલાં આપણે કલ્પના કરીએ કેમ થયા હશે, પછી એને સાબિત કરવાનો ટ્રાય કરવાનો. પછી માહિતી અને એકત્રીકરણ, ડેટા એનાલિસિસ કરવું પડે. મેં કહ્યું પ્રમાણે માહિતીનું એકત્રિત કરવું, ઇન્ફોર્મેશન ગેધરિંગ કરવી પડે, માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ કરવું પડે અને સંશોધનના તારણો અને સામાન્યકરણ એટલે અહેવાલ રજૂ કરવો પડે. આ એક બધા સ્ટેપ છે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વૈજ્ઞાનિક સંશોધનનું પ્રથમ સોપાન કયું છે? વૈજ્ઞાનિક સંશોધન કરવું હોય તો પ્રથમ શું છે સોપાન? તો સંશોધક એટલે સંશોધન કરનાર જુદા જુદા સંશોધન ક્ષેત્રો વિશે સર્વાંગી દ્રષ્ટિની વિચારણા કરી તે સંશોધન પૈકી કોઈ એક વિષયની પસંદગી કરે. એટલે મેટર એમ જ છે કે ભાઈ વિષયની પસંદગી, બરાબર, ચોકસાઈપૂર્ણ કરવી એ વૈજ્ઞાનિક સંશોધન પ્રથમ સોપાન છે, બરાબર. કારણ કે સમાજમાં ઘણી બધી સમસ્યાઓ છે અત્યારે, ઓકે. તો આપણે કઈ સમસ્યા પકડવી જોઈએ? તો આપણે પાસે વિકલ્પો કેટલા બધા છે? એક તો બેરોજગારી, બરાબર. બીજું છે જ્ઞાતિ આધારિત થતા ભેદભાવ, ત્રીજી છે આત્મહત્યામાં વધારો, ચોથું છે છૂટાછેડા. આટલા વિકલ્પો હોય કોઈ સંશોધક પાસે, તો ચારમાંથી એ વ્યક્તિ ચોકસાઈપૂર્વક નક્કી કરશે કે ભાઈ અત્યારે આપણને શું લાગુ પડે છે, શેના પર વધારે આપણે ફોકસ કરવા જેવું છે, બરાબર. તો એના આધારે ચારમાંથી કોઈ પણ વિકલ્પ પસંદ કરીએ તો વિકલ્પ પસંદ કરવાની પદ્ધતિ છે, બરાબર. પ્રથમ સોપાન છે. આયોજન એટલે શું? તો આયોજન એ સંશોધકોને સંશોધનની દિશા નક્કી કરી આપતો તાર્કિક અને આયોજિત સાધન છે, બરાબર. તો તાર્કિક અને આયોજિત સાધન કે જે સંશોધકોને મદદ કરે છે એને આયોજન કહે છે. હવે આપણે આગળ જોઈએ કે ઉપકલ્પના એટલે શું? એટલે વાસ્તવિક ઘટનાના તથ્ય કે હકીકતોને વચ્ચેના સહસંબંધ અંગેનું માત્ર કામચલાઉ ધારેલું વિધાન છે, બરાબર. ધારેલું વિધાન છે. આપણે જોઈ લઈએ કેવું છે, એક ધારેલું વિધાન છે જેની ચકાસણી કરવાની બાકી. દાખલા તરીકે આપણે એવું લઈએ કે ભાઈ આત્મહત્યાના, બરાબર, હત્યાના પ્રયાસો કેમ વધી રહ્યા છે? તો આપણે ધારી લઈએ કે ભાઈ એક તો એની જોબ નહીં હોઈ શકે, બરાબર, જોબના કારણે, બરાબર. પછી હોઈ શકે કે એક મિનિટ, એના કૌટુંબિક કોઈક મેટર હોય, બરાબર, પર્સનલ કોઈ મેટર હોય અથવા તો સ્ટ્રેસ હોય, બરાબર. તો સામાન્ય તારણ એવું નીકળે છે કે લોકોનામાં સ્ટ્રેસનો વધારો થઈ રહ્યો છે, બરાબર.
સ્ટ્રેસ શું પહેલાં લોકોને નહોતો? હતો, પણ એ સ્ટ્રેસ સાથે ડીલ કરવાની લોકોની જે સહનશક્તિ છે, બરાબર, એ ઘટી ગઈ છે, બરાબર, એમાં ઘટાડો થયો છે, એના કારણે આત્મહત્યા વધી રહી છે. એક ઉપકલ્પના છે, પછી વાસ્તવિક રીતે એને ચકાસવાની હોય અને તારણ કાઢવાનું હોય. સંશોધન પ્રક્રિયાનું અંતિમ સોપાન કયું છે? તો તારણો અને સામાન્યીકરણ, એટલે કે અહેવાલ સોંપવો, તારણો કાઢવા કે ભાઈ હા, આત્મહત્યાના આટલા આટલા કારણો હોય છે, અમે આ તારણ પર આવે છે કે આના કારણે આવ્યું છે, બરાબર. દાખલા તરીકે હમણાં એક અફવા ફેલાઈ હતી, એક મહત્ત્વની બાબત કે ભાઈ લોકોને હાર્ટ એટેક આવી રહ્યા હતા, બરાબર, નાની નાની વયના, ગરબા રમતા, નાચતા કૂદતા, બરાબર. તો લોકો એવી અફવા ફેલાઈ, એવું ધારણ કર્યું કે ભાઈ કોવિડ વેક્સિનના કારણે, બરાબર, કારણે આવું થઈ રહ્યું છે. પછી સરકારે એની પર સર્ચ કર્યું ને એવું કહ્યું કે ના ભાઈ, કોવિડ વેક્સિનના કારણે આવું કંઈ થઈ રહ્યું નથી. તો સરકારનો આવો અભિપ્રાય હતો, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સર્વેક્ષણ એટલે શું? તો સમાજશાસ્ત્રમાં માહિતી એકત્રીકરણ, બરાબર, પદ્ધતિ, એકત્રીકરણની પદ્ધતિ તરીકે અતિ પ્રચલિત અને વ્યાપક ઉપયોગમાં લેવાતી પદ્ધતિ એટલે સર્વેક્ષણ. સર્વેક્ષણ તમે જુઓ કે કોઈ પણ નવું પ્રોડક્ટ તમે જુઓ, આજથી લગભગ ઘણા વર્ષો પહેલાં જ્યારે દિવ્ય ભાસ્કર બહાર પડ્યું હતું ને, દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર, બરાબર, ન્યૂઝપેપર બહાર પડ્યું તો એ લોકો પહેલાં સર્વેક્ષણ કરવા હતા, મોટા 4, 5, 20, 25 કોલમ હતા. પછી એમાં તમે ટીક કરવા આપતા, તમને શું ગમે છે, તમને સમાચારોમાં શું ગમે છે, સ્પોર્ટ્સ ગમે છે, પોલિટિક ગમે છે, આ તે વગેરે વગેરે. 20 પેજીસ, 20 ઓપ્શન્સ હતા, એમાં તમારે ટીક કરવાનું, બરાબર, અને પછી ભરીને આપી દેવાનું. એના દ્વારા એ લોકો પોતાનું ન્યૂઝપેપર સર્વેક્ષણમાં લાવ્યા હતા. ઓકે, ટૂંક માહિતી એકત્રીકરણની અતિ લોકપ્રિય પદ્ધતિ કઈ? બરાબર, તો માહિતી એકત્રીકરણની અતિ લોકપ્રિય એટલે સર્વેક્ષણ પદ્ધતિ, બરાબર. ટૂંકી માહિતી મેળવવી હોય શોર્ટમાં તો એ સર્વેક્ષણ પદ્ધતિ છે. સર્વેક્ષણ પદ્ધતિમાં માહિતી એકત્રિત માટે કઈ યુક્તિનો પ્રયોગ થાય છે? તો બે અલગ અલગ પ્રકારની થતી હોય છે. એક તો મુલાકાત થતી હોય છે અને પ્રશ્નાવલી. મેં તમને કહ્યું પ્રમાણે પહેલાં તમારી મુલાકાત થાય છે, પછી કેટલાક પ્રશ્નો પૂછે છે, એટલે સામે પ્રશ્ન હોય તમારે ઓપ્શનમાં ટીક કરવાનું, યસ અથવા નો, યસ અથવા નો, બરાબર. સર્વેક્ષણના વિભાગો જણાવો. તો સર્વેક્ષણના વિભાગો નીચે મુજબ છે. સમષ્ટિ સર્વેક્ષણ એટલે જેને સેન્સસ સર્વેક્ષણ કહેવાય, અને નિર્દેશ સર્વેક્ષણ એટલે સેમ્પલ સર્વેક્ષણ. સેમ્પલ સર્વેક્ષણમાં કેવું હોય કે બહુ ઓછા માત્રામાં થતું હોય અને સમષ્ટિ સર્વેક્ષણ એટલે બહુ મોટા પાયા પર થતું હોય, બરાબર. તો સમષ્ટિ સર્વેક્ષણ, સેન્સસ સર્વેક્ષણ એટલે અભ્યાસ પ્રશ્નને લગતી માહિતી સમગ્ર વસ્તી કે સમષ્ટિમાંથી એકત્રિત કરવામાં આવે, એટલે મોટા પાયે જે સેમ્પલ લેવામાં આવે, ટૂંકમાં આપણે કહી દઈએ સમષ્ટિ એટલે મોટા પાયે, બરાબર. અને નિર્દેશ સર્વેક્ષણ એટલે સેમ્પલ સર્વેક્ષણ એટલે નાના પાયે, કે ભાઈ ચલો તમારે શહેરમાં કોઈ વિસ્તાર છે એમાં 1000 લોકો લેશે તો તમારે 1000 લોકો જોડે ઇન્ડિવિજ્યુઅલ નથી જવાનું, માત્ર 200થી 300 લોકોને પૂછી લેવાનું. જ્યારે અહીંયા જેટલા પણ રહેતા હોય તો 1000 લોકો રહેતા હોય તો તમામ લોકોને તમારે પૂછવા જવું ફરજિયાત છે. ઓકે, તો આ બે પદ્ધતિથી સર્વેક્ષણ કરવામાં આવે છે. સર્વેક્ષણના હેતુઓ શું છે? તો એક વર્ણનાત્મક હેતુઓ છે અને એક સૈદ્ધાંતિક હેતુઓ છે, બરાબર. વર્ણનાત્મક હેતુમાં શું હોય છે? તો વર્ણનાત્મક હેતુમાં ઉપયોગિતાના પાયા પર રચેલા હોય છે. આવા સર્વેક્ષણનું ધ્યેય સમાજ જીવનના કોઈને કોઈ પાસાને સ્પર્શતી માહિતી એકત્રિત કરવાની હોય છે અને તેનું વર્ણન કરવાનું હોય. કોઈક માહિતી સમાજને કોઈક લગતું પાસું છે, દાખલા તરીકે નબળી પડતી સામાજિક કોઈ એક પાસું આપણે નક્કી કરીએ કે ભાઈ ચલો નબળી પડતી લગ્ન સંસ્થા સમાજની, બરાબર, તો એ પસંદ કરવાની, એના પર સંશોધન કરવાનું અને એને વર્ણનાત્મક અહેવાલ આપવાનો, બરાબર, એ વર્ણનાત્મક સર્વેક્ષણ કહેવામાં આવે છે. વિશ્લેષણાત્મક સર્વેક્ષણ છે સૈદ્ધાંતિક હેતુથી હાથ ધરવામાં આવતા સર્વેક્ષણને, બરાબર, સર્વેક્ષણનો હેતુ હકીકતોની સમજૂતી કે સ્પષ્ટીકરણનો હોય છે, બરાબર. આવા સર્વેક્ષણમાં સામાજિક સિદ્ધાંતો દ્વારા સૂચિત થતી ઉપકલ્પનાને ચકાસવામાં આવતી હોય છે અને ઘટનાઓ પર જુદા જુદા પરિબળોની અસર તપાસવામાં આવે છે. આવા સર્વેક્ષણને વિશ્લેષણાત્મક સર્વેક્ષણ કહેવામાં આવે છે. એટલે મેં એમ કહ્યું કે ભાઈ લગ્ન નબળી પડતી લગ્ન વ્યવસ્થા, તો એને બહુ જ બારીકાઈથી સામાજિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, રાજકીય દ્રષ્ટિએ, કૌટુંબિક દ્રષ્ટિએ, ભૌગોલિક દ્રષ્ટિએ સમજવામાં આવે છે. બહુ જ બારીકાઈ અલગ અલગ પાસા ઉપર એનું નિરીક્ષણ અને વિશ્લેષણ કરવામાં આવે છે, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, મુલાકાતમાં સંશોધક કેવી રીતે ઉપયોગી માહિતી મેળવે છે? તો મુલાકાતમાં અનુસૂચિ અને બીજી મુલાકાત દર્શિકા હોય છે, બરાબર. મુલાકાતમાં એમને અનુસૂચિ આપી દેવામાં આવે છે અને પછી મુલાકાત માર્ગદર્શિકા હોય છે કે ભાઈ મેં તમને મુલાકાત વખતે આટલું આટલું પૂછીશું, એના તમે જવાબ પ્રિપેર રાખજો, બરાબર. મુલાકાત અનુસૂચિ છે શોધન પ્રશ્નના અનુસંધાનમાં પ્રશ્નોની બનાવવાની વિગતવાર મેં કહ્યું એ પ્રમાણે. દાખલા તરીકે તમને કોઈ ન્યૂઝ વાળા બોલાવે કોઈ મેટર માટે, તો તમને ઓલરેડી પહેલાંથી જ પ્રશ્નો અથવા વિષય આપી દીધો હોય છે, એના પર તમારે રિસર્ચ કરીને જવાબો રેડી રાખવાના હોય છે, બરાબર. તો વિગતવાર પ્રશ્નોની બનેલી યાદી આપવામાં આવે છે. મુલાકાત માર્ગદર્શિકા એટલે શું? તો મુલાકાત માર્ગદર્શિકા એ જોઈતી માહિતીના પ્રકારની રૂપરેખા હોય છે કે ભાઈ તમને એક માહિતી જોઈએ છે, તમે ધારો કે કોઈ મેટર છે, અત્યારે રોડની મેટર ચાલે છે, બરાબર, રોડ તૂટી ગયા છે બધી જગ્યાએ, તો જે માર્ગને જે રોડ બનાવતા હોય એમના વિભાગના વ્યક્તિને બોલાવવામાં આવે છે, તો એની પહેલાંથી એક માર્ગદર્શિકા આપી દેવામાં આવે છે કે તમે આ વિષય પર પૂછીશું, તમે તમારા જવાબો રેડી રાખજો. ઓકે, મોટાભાગના ઇન્ટરવ્યૂ પ્રી પ્લાન હોય છે ભાઈ. ત્યાર પછીનો ક્વેશ્ચન, પ્રશ્નાવલી એટલે શું? તો સંશોધન પ્રશ્નના અનુસંધાને સંશોધકે જે રચેલા પ્રશ્નોની યાદી, બરાબર, રચેલા પ્રશ્નોની યાદી એટલે પ્રશ્નાવલી. ઇઝી ક્વેશ્ચન છે.
પણ ગુડ અને હટના મતે પત્રકના ઉપયોગ દ્વારા પ્રશ્નોના ઉત્તરો મેળવવાની પ્રયુક્તિ એટલે પ્રશ્નાવલી. સીધો ક્વેશ્ચન છે, આવડી જાય છે. આ પત્રકના પ્રશ્નોના ઉત્તરો ઉત્તરદાતા જાતે લખે છે, બરાબર? તમને આપી દે કે તમારે જવાબ લખવાના. સંશોધક પ્રશ્નાવલીનો ઉપયોગ કઈ રીતે કરી શકે છે? બે રીતે, એક રૂબરૂ કે હાથોહાથ પહોંચાડે છે, બીજું ટપાલ કે ઈમેલ દ્વારા. ધારો કે તમારે ન્યૂઝ એન્કર તમને બોલાવે તો કાં તો તમને રૂબરૂ દ્વારા મોકલાવે પ્રશ્નોની યાદી, અથવા તો તમે હવે તો વોટ્સઅપની ઈમેલ થઈ ગયું છે તો એના થ્રુ મોકલી દે છે, બરાબર? પ્રશ્નાવલીના મુખ્ય પ્રકારો કયા છે? પ્રશ્નાવલીના મુખ્ય પ્રકારો છે પ્રતિબંધિત પ્રશ્નાવલી કે વૈકલ્પિક જવાબ પ્રશ્નાવલી, બરાબર? તમે જવાબ આપવા ઈચ્છો છો કે નહીં, બરાબર? એ અપ્રતિબંધિત પ્રશ્નાવલી કે મુક્ત જવાબ પ્રશ્નાવલી, એટલે અપ્રતિબંધિત પણ હોય અને મુક્ત પણ હોય, આપવા તમે મુક્ત છો, બરાબર? અને પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રશ્નોવાળી પ્રશ્નાવલી, પ્રત્યક્ષ રીતે પૂછ્યા, પરોક્ષ રીતે પણ એનો તમે જવાબ માંગી શકો છો. અને ચિત્રાત્મક પ્રશ્નાવલી એટલે કે ચિત્રોની દ્રષ્ટિએ બતાવવામાં આવે છે. ઓકે, નિરીક્ષણ પ્રયુક્તિ એટલે શું? તો નિરીક્ષણ પ્રયુક્તિ માહિતી એકત્રિત કરવાની વિધિ, બરાબર? આપણે ટૂંકમાં જ કહીએ તો, પણ નિરીક્ષણ પદ્ધતિ પ્રયુક્તિ એટલે માહિતી એકત્રિત કરવાની વિવિધ પ્રયુક્તિ પૈકીની એક પ્રયુક્તિ. અલગ અલગ પ્રયુક્તિ હોય, માહિતી મેળવવાના અલગ અલગ માધ્યમ હોય, એમાંથી કોઈ એક માધ્યમની પસંદગી કરવી જેને નિરીક્ષણ પ્રયુક્તિ કહેવાય. નિરીક્ષણનો અર્થ શું થાય? તો જ્ઞાનેન્દ્રિયોની મદદથી પ્રત્યક્ષ અનુભવ કરીને માહિતી એકત્રિત કરવામાં આવે. પોતાની બુદ્ધિ ક્ષમતાથી જે તે વિષયનો પ્રત્યક્ષ અવલોકન કરીને માહિતી એકત્રિત કરવામાં આવે તેને નિરીક્ષણ કહેવાય છે, બરાબર? તમે સરકારી કચેરીઓમાં નિરીક્ષણ આવે છે, તમને ખબર છે, ઇન્સ્પેક્શન જેને કહેવાય, ઇન્સ્પેક્શન, બરાબર? તો એ લોકો તમારી ઓનલાઈન કશું નહીં મંગાવે, એ બે અધિકારી, 2થી 3 અધિકારી અથવા તો જે એમણે નક્કી કર્યા હોય 2થી 3 અધિકારી આવશે અથવા તો કર્મચારી આવશે અને આખા વર્ષ દરમિયાન તમારી થયેલી કામગીરીનું નિરીક્ષણ કરશે. તમારી ભૂલો ક્યાં છે, સરકારી પૈસાનો તમે કેવો દુરુપયોગ કર્યો છે કે નહીં, એની ચર્ચા કરે છે. તો જ્ઞાનેન્દ્રિયોની મદદથી પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ, અહીંયા સોરી પ્રત્યક્ષ અનુભવ કરીને માહિતી એકત્રિત કરવામાં આવે તેને નિરીક્ષણ કહેવાય. નિરીક્ષણ વૈજ્ઞાનિક ત્યારે બને કે જ્યારે નિરીક્ષણ ચોકસાઈપૂર્વક હોય, આયોજિત હોય, પહેલાંથી જ નક્કી હોય, સંશોધનના હેતુને પૂર્ણ કરવામાં મદદરૂપ થતું હોય. આ ત્રણ મુદ્દા હોય તો જ નિરીક્ષણ આપણું વૈજ્ઞાનિક નિરીક્ષણ કહેવાય અથવા તો ના કહેવાય. આમ સંશોધનના હેતુ કે ઉદ્દેશ્યોને લક્ષ્યમાં રાખીને જ્ઞાનેન્દ્રિયોની મદદથી માહિતી મેળવવાની પ્રક્રિયા એટલે નિરીક્ષણ. પોલિનિયંગ શું કહે છે? તો પોલિનિયંગ મતે નિરીક્ષણ એ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ વિશે માહિતી મેળવવાની પ્રક્રિયા છે. વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ વિશે માહિતી મેળવવાની પ્રક્રિયા છે. નિરીક્ષણના પ્રકારો બે છે. એક સહભાગી નિરીક્ષણ થતું હોય છે, કોલોબરેટિવ, અને અસહભાગી એટલે ઇન્ડિવિજ્યુઅલ. ઓકે, સહભાગી નિરીક્ષણ સૌપ્રથમ કોણે યોજ્યો? તો જવાબ ક્વેશ્ચનો પૂછાય, સૌપ્રથમ બરાબર. તો સૌપ્રથમ લીડમેન 1924માં તેનું પુસ્તક સોશિયલ ડિસ્કવરીમાં પ્રયોજ્યો હતો. ઓકે, અને પૂછાય સોશિયલ ડિસ્કવરી કોનું પુસ્તક છે? તો લીડમેનનું છે. સહભાગી નિરીક્ષણના પ્રણેતા કોણ છે? તો સહભાગી નિરીક્ષણના પ્રણેતા મેલોનોવેસ્કી છે, બરાબર. પણ સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો? લીડમેને કર્યો. સમાજશાસ્ત્રમાં હર્બર્ટ સૌપ્રથમ વ્યક્તિ તપાસનો પદ્ધતિનો કોણે કર્યો ઉપયોગ કર્યો? તો હર્બર્ટ જે પદ્ધતિ છે, બરાબર, તો હર્બર્ટ સ્પેન્સરે કર્યો હતો, એટલે એને હર્બર્ટ પદ્ધતિ કહેવામાં આવે છે, બરાબર. હર્બર્ટ વ્યક્તિ તપાસ પદ્ધતિનો સૌપ્રથમ ઉપયોગ કર્યો હતો, બરાબર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સામાજિક સંશોધનમાં કેટલા પ્રકારની માહિતી એકત્રિત કરવામાં આવે છે? સામાજિક સંશોધનમાં એક સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. સંખ્યાની દ્રષ્ટિએ માહિતી એકત્રિત કરવામાં આવે અને ગુણાત્મક દ્રષ્ટિએ માહિતી એકત્રિત કરવામાં આવે છે. ઓકે, તો આપણો સાતમો લેક્ચર પૂરો થયો છે. હવે આપણે આઠમો પણ જોઈ લઈએ, એટલે બે લેક્ચર પૂરા થાય તો આપણું સામાજિક વિજ્ઞાનની સોરી સમાજશાસ્ત્રની વ્યાખ્યા ધોરણ 11ની પુસ્તક પૂરું થાય. આમાં બહુ ક્વેશ્ચન છે ને, એ સમાજ અને પર્યાવરણ છે, તમે ડીપમાં વાંચી લેજો. અહીંયા જે પ્રશ્નો પૂછાય એવા છે એવા જ મેં લીધા છે, વધારે કંઈ છે નહીં, કારણ કે પર્યાવરણ અને સમાજના રિલેશનનું છે, ડીપમાં છે. તો ત્યાર પછીનો ક્વેશ્ચન છે, પર્યાવરણ એટલે શું? તો સામાન્ય રીતે આપણે કહીએ કે પર્યાવરણ એટલે માનવીની આસપાસની રહેલી ભૌગોલિક પરિસ્થિતિ, બરાબર, માણસની આસપાસ રહેલું વાતાવરણ, જેમાં સજીવ અને નિર્જીવ બંનેનો સમાવેશ થાય છે. પર્યાવરણનો અર્થ સમજાવો. તો પર્યાવરણ પરિવર્તાવરણ, ઇઝીલી સોરી પરિવર્તાવરણ એમ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે આસપાસનું, બરાબર, અને આવરણ એટલે સ્તર. પૃથ્વીની આસપાસનું સ્તર, તેમાં કયાનો સમાવેશ થાય? જમીન, હવા, જંગલ, પહાડ, નદીઓ, તળાવો, બધી જ વસ્તુઓનો સમાવેશ થાય છે. આ બધા જ ઘટકોનું સુગ્રંથિત વ્યવસ્થા તંત્ર, આ બધા ઘટકો બનીને જે વ્યવસ્થા તંત્ર બનાવે તેને આપણે પર્યાવરણ કહીએ છીએ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, પર્યાવરણને મુખ્યત્વે કેટલા વિભાગમાં વહેંચી લેવામાં છે? તે જૈવિક અને અજૈવિક. જેનામાં જીવ હોય એને જૈવિક કહેવાય, જેનામાં જીવ ન હોય એને અજૈવિક કહેવાય, બાયોટિક એન્ડ અબાયોટિક. પર્યાવરણના પંચમહાભૂતમાં પાંચ નિર્જીવ તત્વો કહે છે. પંચમહાભૂત જે છે, બરાબર, તો એનો સિદ્ધાંત આપણા હિન્દુ ધર્મમાં પણ છે, બરાબર. તો અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી, આકાશ, આ પાંચ તત્વો છે. તમને પૂછે પંચમહાભૂત રૂપોમાં કોનો સમાવેશ નથી થતો, તો તમારે જોઈ લેવાનું. હિન્દુ સંસ્કૃતિમાં પણ માનવ શરીર શેનું બનેલું છે? તો હિન્દુ સંસ્કૃતિમાં પણ માનવ શરીર પંચમહાભૂતોનું બનેલું એવું કહેવામાં આવે છે. પર્યાવરણના ઘટકો કયા છે? તો પર્યાવરણના ઘટકો મુખ્યત્વે ચાર છે, બરાબર. એક વાતાવરણ, બે મૃદાવરણ, ત્રણ જલાવરણ અને એક જૈવિક આવરણ. પર્યાવરણના પ્રકારો કયા છે? લેન્ડિસ જે છે એ પર્યાવરણના ત્રણ પ્રકાર બતાવે છે. એક પ્રાકૃતિક પર્યાવરણ, જેમાં ચંદ્ર, પૃથ્વી, જળ, વાયુ વગેરે પ્રાકૃતિક તત્વોનો સમાવેશ થાય છે, જેના પર માનવ શક્તિ કે બુદ્ધિની અસર થતી નથી, બરાબર.
ત્યાર પછી સામાજિક પર્યાવરણ, જે સમાજ વ્યક્તિ રચે છે એને સામાજિક કહેવામાં આવે છે, જન્મથી મૃત્યુ સાથે તેની સાથે સંકળાયેલું રહે છે. અને એક સાંસ્કૃતિક પર્યાવરણ, જે રીતિ રિવાજોથી પરંપરાઓથી રચાય છે તેને સામાજિક પર્યાવરણ કહેવામાં આવે છે, સાંસ્કૃતિક પર્યાવરણ કહેવામાં આવે છે. તો ત્રણ છે, પ્રાકૃતિક, સામાજિક અને સાંસ્કૃતિક, બરાબર. ઓર્ગન અને નિમ્ફોક પર્યાવરણને પ્રાકૃતિક અને માનવસર્જિત એમ બી દર્શાવી શકાય. મેકાવર નામના સમાજશાસ્ત્રી પર્યાવરણને ત્રણ વિભાગમાં વહેંચે છે. એક ભૌતિક પર્યાવરણ, જેમાં પૃથ્વી, ચંદ્ર, સમુદ્ર વગેરેનો સમાવેશ થાય. એક આર્થિક પર્યાવરણ, જેમાં મકાન, રસ્તા, મશીન વગેરેનો સમાવેશ થાય. અને એક સામાજિક પર્યાવરણ, જે સામાજિક રીતિ રિવાજોનો સમાવેશ થાય. તો આમાં અલગ અલગ રીતે અલગ અલગ લોકોએ પર્યાવરણની વ્યાખ્યા કરી છે, તો આપણે જોઈ લેવાની. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, પ્રથમ પૃથ્વી પરિષદ, બરાબર, ક્યાં યોજાઈ હતી? તો પ્રથમ પૃથ્વી પરિષદ, બરાબર, 1972માં બેલ્જિયમમાં પહેલી વખત યોજાઈ હતી. 1972માં બેલ્જિયમમાં પહેલી વખત પૃથ્વી પરિષદ, બરાબર, જેને વર્લ્ડ સમિટ પણ કહેવામાં આવે છે, એ યોજાઈ હતી. પૃથ્વી પરિષદના અંતે કમિશન રચવા પાછળનો મુખ્ય હેતુ શું હતો? વર્લ્ડ સમિટ પછી જે કમિશન રચવામાં આવ્યું એનો મુખ્ય હેતુ શું હતો? તો આ પરિષદના અંતે કમિશન નિમાયું. એ કમિશન રચવા પાછળનો હેતુ કુદરતના સંસાધનોની ઘટતી સંખ્યા, બરાબર, કુદરતી સંસાધનોની જે સંખ્યા ઘટી રહી છે, જેમાં પ્રદૂષણના કારણે વધી રહી છે, બધા ચિંતાના વિષયો છે, અને માનવ જીવન વચ્ચે શું કડી છે એ તપાસવાનો હેતુ હતો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, પૃથ્વી પરિષદના અંતે રચાયેલા કમિશનના અહેવાલનું નામ શું હતું? આ અગત્યનું છે, બરાબર. તો અવર કોમન ફ્યુચર, બરાબર, કેમ કે બધાને લાગુ પડે છે, કોઈ પણ ખંડમાં રહેતા હોય દરેકને લાગુ પડે છે. 1988માં જે અહેવાલ પ્રસિદ્ધ થયો. બીજી પૃથ્વી સેકન્ડ વર્લ્ડ સમિટ ક્યાં યોજાઈ? તો 1992માં બ્રાઝિલમાં રિયો ડી જેનેરો છે, બરાબર, એમાં યોજાઈ હતી, જેને રિયો ડી જેનેરો પરિષદ પણ કહેવામાં આવે છે, અને જેનું નામ હતું પર્યાવરણ અને વિકાસ પરિષદ પણ રાખવામાં આવ્યું હતું. પર્યાવરણીય આંદોલન એટલે શું? ભારતમાં ઘણા બધા પર્યાવરણીય આંદોલન હતા, કે ચિપકો આંદોલન થયું હતું, બરાબર. તો સમાજમાં જાગૃતિ ધીમે ધીમે વધતા પર્યાવરણને બચાવવા અનેક આંદોલનો થાય છે, જેને પર્યાવરણીય આંદોલન કહીએ છીએ, બરાબર. દાખલા તરીકે હમણાં 2-3 વર્ષ પહેલાં એક આંદોલન થયું હતું. કયા ફોરેસ્ટ હતા? મુંબઈમાં કોઈક ફોરેસ્ટ કપાવવાના હતા, જે આપણે આરે ફોરેસ્ટ, કદાચ આરે ફોરેસ્ટ કે એવું કંઈક નામ છે, બરાબર. તો આપણે મેટ્રો માટે સરકારે નક્કી કર્યું હતું, મુંબઈ સરકારે, કે આપણે આ કાપી દઈશું આ જંગલોનો કેટલોક ભાગ. તો પછી પર્યાવરણવિદો અને સ્થાનિક લોકોએ બહુ મોટા પાયે વિરોધ કર્યો, તો એને અટકાવી દેવું પડ્યું હતું. તો જાગૃતિ આવતા પર્યાવરણને બચાવવા માટે અનેક આંદોલનો થાય છે, જેને પર્યાવરણીય આંદોલન કહે છે. ચિપકો આંદોલન એક મહત્ત્વનું આંદોલન છે, પર્યાવરણીય આંદોલન. ચિપકો એક પહાડી શબ્દ છે, તેનો અર્થ થાય છે ચોંટવું, બરાબર. જ્યારે કોઈ પણ અધિકારી ઝાડને કાપવામાં તો સ્થાનિક લોકો ઝાડને ચોંટી જતા અને કહેતા અમને પણ કાપી નાખો એની જોડે, બરાબર. તો એ ચિપકો આંદોલન. ચિપકો આંદોલનમાં કઈ મહિલાનું નેતૃત્વ સૌથી વધારે અસરકારક હતું? તો ગૌરી દેવી નામની જે મહિલા હતી એનું નેતૃત્વ વધારે અસરકારક હતું. આ ઉપરાંત સુંદર બહુગુણા પણ તમને ખબર હશે, સુંદર બહુગુણા પણ આ મહત્ત્વનું હતું. નર્મદા બચાવો આંદોલન શા માટે થયું? નર્મદા ડેમના વિરોધમાં આ આંદોલનને શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ નર્મદા બચાવો આંદોલન કહેવામાં આવે છે. અને મેઘા પાટકર નામ તમે સાંભળ્યું હશે, બરાબર? મેઘા પાટકર એના મુખ્ય સૂત્રધાર હતા.
બાવ કોણ ખાય? ખીચી બાવ.
ઓકે, તો સાયલન્ટ વેલી મુવમેન્ટ ચળવળ કોણે ચલાવી હતી? તો સાયલન્ટ વેલી મુવમેન્ટ ચળવળ, બરાબર, દેસાઈ, મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે કેરલા સરકાર અને પર્યાવરણવાદીઓએ 1978માં હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટના વિરોધમાં, બરાબર, તો સાયલન્ટ વેલી મુવમેન્ટ ચળવળ ચલાવી હતી કે સાયલન્ટ વેલીને બચાવવાના પ્રયત્નો. પ્રદૂષણ એટલે શું? તો પ્રદૂષણ એટલે કુદરત દ્વારા કે માનવીની પર્યાવરણીય વિરોધી પ્રવૃત્તિને પરિણામે સજીવોના જીવન જીવવા માટે જરૂરી ઘટકોને પ્રદૂષિત થવાની ક્રિયાને, તે જે પર્યાવરણીય ઘટકો પ્રદૂષિત થાય છે એને થવાની ક્રિયાને આપણે પ્રદૂષણ કહીએ છીએ. પર્યાવરણ પ્રદૂષણના મુખ્ય પ્રકારો કયા કયા છે? બરાબર, તો એક પ્રાકૃતિક પર્યાવરણ થશે, પ્રાકૃતિક કારણોને કારણે, અને એક માનવ રચિત કારણોને કારણે પણ થતું હોય છે પર્યાવરણીય પ્રદૂષણ. ઓકે, ગ્લોબલ વોર્મિંગનો અર્થ જણાવો. તો ગ્લોબલ વોર્મિંગ આ છેલ્લો ક્વેશ્ચન છે આપણે 11મા અને બુકનો, બરાબર? તો આપણે જોઈ લઈએ કે ગ્લોબલ વોર્મિંગનો અર્થ શું થાય. તો ગ્લોબલ વોર્મિંગનો અર્થ સમજાવવા માટે ગ્લોબલ વોર્મિંગ એટલે વૈશ્વિક ઉષ્ણતા. વૈશ્વિક ઉષ્ણતા એટલે વિશ્વના, એટલે કે પૃથ્વીના તાપમાનમાં વધારો થવાની ઘટના, બરાબર? પૃથ્વીના તાપમાનમાં વધારો થવાની ઘટનાને આપણે શું કહીએ છીએ? ગ્લોબલ વોર્મિંગ કહે છે. ગ્લોબલ એટલે વૈશ્વિક એટલે વિશ્વ અને વોર્મિંગ એટલે ઉષ્ણતા. ઉષ્ણતા અને સ્થાનિક ગરમી શબ્દ પણ વાપરી શકાય. ઓકે, તો મિત્રો મેં મારો બેસ્ટ ટ્રાય કર્યો છે, બરાબર? અને તમામ મિત્રોએ જે અત્યાર સુધી કોર્સ જોયો છે ધોરણ 11ની સમાજશાસ્ત્રની જે પુસ્તકના પ્રશ્નો, બરાબર, એ તમામનો હું, બરાબર, ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, કારણ કે મારી પાસે એટલો ટાઈમ નથી હોતો અને સંસાધનો એટલા બધા નથી. હું આ બધું મારા થોડાક ઓફિશિયલ ટાઈમ પછી પણ બેસીને તમારા માટે પીડીએફો બનાવું છું, કેમ કે મારી પાસે ના તો ઘરે લેપટોપ છે, ના તો કોમ્પ્યુટર છે, એટલે મારા ઓફિસના કોમ્પ્યુટર પરથી જ બધું કરવું પડે છે. એટલે ત્યાં એક્સ્ટ્રા ટાઈમ બેસીને હું આ બધું કરું છું બસ. પ્લસ કેટલીક સોશિયલ રિસ્પોન્સિબિલિટી, બરાબર, હેલ્થ ડાઉન થઈ ગઈ હતી 15 દિવસ, છતાં પણ આપણે ટ્રાય કર્યો છે કે તમને કોઈ નુકસાન ના થાય. તો એ દરમિયાન ઘણા બધા મિત્રોએ ખરાબ કોમેન્ટો કરી હતી લેક્ચર્સમાં. ઓકે, તો આપણે કોઈની પરિસ્થિતિ જાણીએ જોયા વગર આપણે એની હસી મજાક કરીએ, ખોટી વાત કહેવાય. ઓકે, મને પર્સનલી ખોટી નહોતું લાગ્યું, પણ તમે આવું બીજા સાથે કરો તો એ ખોટી બાબત કહેવાય. એની સામાજિક, આર્થિક, શારીરિક પરિસ્થિતિ સમજ્યા વગર આપણે કોમેન્ટ્સ કરીએ, ખૂબ જ ગંદી વાત કહેવાય. તો ચલો જવા દઈએ. હવે તમામ મિત્રોને ખાસ વિનંતી કે હવે આપણે ધોરણ 12નું ચાલુ કરીશું. તો અત્યાર સુધી તમામ લેક્ચરોને જોવા અને એને શેર કરવા, એટલે બીજાને પણ કામમાં આવે. અહીંયા આપણે ધોરણ 11નું પુસ્તક પૂરું થઈ છે. જેટલા પણ મિત્રોએ આ લેક્ચર્સને જોયા છે, શાંતિથી વખાણ કર્યા છે અને શેર કર્યા છે અને એને લઈને સબસ્ક્રાઈબ કર્યા છે, તમામનો ફરીથી ખૂબ ખૂબ આભાર. ઓકે, ફરીથી મળીએ, ત્યાં સુધી thank you. પ્રેમથી મળીએ નવેસરથી. Okay, till then thank you very much. મળીએ, જય હિન્દ.